શહેરમાં કુદરતી આફતને પહોંચી વળવા માટે નગર પ્રદર્શન યોજાયું ફાયર બ્રિગેડ એસડીઆરએફ એનડીઆરએફના તમામ સાધનોનું પ્રદર્શન યોજાયું આ પ્રદર્શનમાં વડોદરા મહાનગરપાલિકા અને ફાયર વિભાગના સંયુક્ત ઉપક્રમે પ્રદર્શન યોજાયું ગુજરાતની આફત સમયે વપરાતા સાધનોનું પ્રદર્શન હતું

આ સિવાય એ નોર્મલ કોર્સમાં કામ ના કરતા હોય એવા વિભાગો ઉપર પાણી સાથે અને આપણા પ્રબંધો અંદર કામ કરે તો એમના માટે કેપેસિટી બિલ્ટિક થાય તમામ થાય અને એક રોલ એન્ડ ફિક્સ થાય અને એમના અંતર્ગત તમામ

અહમ સૌપ્રથમ વડોદરાના મીડિયા મિત્રોને આભાર આપને આમંત્રને માન આપીને આપ લોકો અહીં પધાર્યા છો એ બદલ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજના એક મલ્ટી વર્કશોપ અમે આજે ડિઝાસ્ટર પ્રિપરેનેસ એ વડોદરા કરીને અમે આયોજન કરી રહ્યા છે એમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સિટી પોલીસ અને જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર તંત્ર કલેક્ટર તંત્ર દ્વારા આયોજન કરવામાં આવી રહ્યા છે આનાથી વડોદરાની પબ્લિકને કેવી રીતે સુરક્ષા મળે કેવી રીતે અમે સક્ષમ રીતે એને પહોંચી વળી શકીએ એના બાબતમાં એક ઓરિયન્ટેશન પ્રોગ્રામ એનડીઆરએફ એસડીઆરએફ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસિસ બીએમસી ડિઝાસ્ટર ટીમ ઓફ કલેક્ટર અને માન્ય જિલ્લા સિટી પોલીસ વડાનું ટીમ આ સાથે મળીને કેવી રીતે પબ્લિકનો ઉપયોગી થઈ શકે આવનારા દિવસોમાં સાવચેતી રૂપે કેવી રીતે ડિપ્લોયમેન્ટ થાય અમારા ઇક્વિપમેન્ટ કેવી રીતે ઉપયોગ થાય માની લો કે કદાચ ક્યુઆરટી ટીમ્સનું અમે ડિપ્લોયમેન્ટ કરવામાં આવી છે જેથી કરીને દરેક રોડ દરેક સોસાયટીઝમાં આપણે ક્વિકલી વિધિન લેસ ટાઈમ ઓછા ટાઈમમાં અમે પહોંચી શકીએ એવા રીતનું ઓર્ડર કરવામાં આવી રહ્યા છે આપ જાણો છો કે ચોમાસા આવે તો દોડબાજી થોડું વધારે થઈ જાય છે એટલે પબ્લિકને સુરક્ષા પહોંચાડવાનું કામ સિટી પોલીસ કરી રહ્યા છે અને સાથે સાથે એક ડિફેન્સિવ મેકેનિઝમમાં અમે કેવી રીતે ફ્લડ્સ ડે ફ્લડ મિટિગેશન અને ડિઝાસ્ટર પ્રિપેરનેસને પહોંચી વળવા માટે આજે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને અને જીએસડીએમએની ટીમને પણ ગાંધીનગરથી આમંત્રણ આપી છે આ વર્કશોપની માધ્યમથી અમે આપને એક્સપોઝર પણ આપવા માંગીએ છીએ કે કયા કયા પ્રકારના ઇક્વિપમેન્ટ્સ કામમાં લાગે છે તંત્ર કેવી રીતે કામ કરે છે અને આપને સક્ષમતા અને સુરક્ષા માટે તંત્ર પણ કટિબદ્ધ રીતે દિન રાત કેવી રીતે મહેનત કરે છે એનું પણ એક આઈડિયા આપણે અહીંયા જોવા મળશે આવનારા બે કલાકની અંદર ઓરિએન્ટેશનમાં જિલ્લા કલેક્ટરશ્રી માન્ય સિટી સિટી સાહેબ મારા તરફથી અને એક ઓરિએન્ટેશન પણ મળશે આનાથી પબ્લિક સાથે કેવી રીતે વર્તન કરવું કેવી રીતે અમને બિહેવ કરવાની ક્યારે એમરજન્સી એસઓએસ કોલ્સ આવે કેવી રીતે એને પહોંચવાનું છે શાંતિથી એને કામગીરી કરવાનું છે અને પાક્સન ગાર્ડન ફાયર ડ્રેનેજ ટીમ જે અત્યારે કામગીરી કરી રહ્યા છે એમાં સિટીની ઓછું નુકસાન થાય તમામ લેવા માટે પ્રયત્ન કરીશું આ વર્કશોપ એક દાખલા તરીકે સ્ટેટ માટે પણ એક રેપ્લિકા કરવા માટે અમે મહેનત કરીશું આનાથી પબ્લિકનો શું ફાયદો જે પ્રશ્ન છે પબ્લિકને એક સુરક્ષાની મેસેજ અમે આપવા માંગીએ છીએ કે અમે તમારા માટે કામ કરી રહ્યા છે અને આપ બહુ ચિંતા નથી કરતા અને દરેક વોર્ડ સુધી દરેક ગલીઓ સુધી અમે પહોંચવા માટે આપણા તંત્ર સજ્જ અને આવનારા દિવસોમાં આપ તમામની માધ્યમથી અને આપની મદદથી પણ અમે વડોદરાની નાગરિકોની સેવા માટે અમે કટિબદ્ધ રહીશું એ મેસેજ અમે આપવા માંગીએ ખાસ કરીને વાત કરીએ વડોદરાની વાત કરીએ તો વડોદરામાં વરસાદની પણ વાત આવે છે અતિવૃષ્ટિ જ્યારે પડે છે ત્યારે મકાનો ધરાશાય થવાના પણ કિસ્સાઓ સામે આવે છે આપ જોઈ શકો છો જે કટિંગ મશીન્સ છે ઓઇલ કટિંગ મશીન્સ છે વુડ કટિંગ મશીન્સ છે ટૂલ કટર્સ છે આ તમામ પ્રકારની મશીન્સ ક્યારે પણ રેસ્ક્યુ ઓપરેશનમાં ડિપ્લોયમેન્ટ થાય ત્યારે પણ કોઈ મકાન પડી જતા હોય અથવા રોડમાં ઝાડ પડી જતા હોય આવા બધા ડિપ્લોયમેન્ટની મશીન્સ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવી છે આપ પણ જોઈ શકો છો નિહાળી શકો છો આવનારા દિવસોમાં એવું પણ કોઈ ડિઝાસ્ટરની ઇસ્યુઝ બને અને તુરંત તમે પહોંચીને આ ડિપ્લોય કરીને અમે કામગીરી કરી દેતા પ્રજાને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વખતે અમે એવું પણ પ્રાર્થના કરીએ છીએ કે મન્સૂનના પ્રિએમ્પિંગ વોટર અમે વિશ્વામિત્રીમાં જ્યારે પણ આવે રૂલ લેવલ મેન્ટેન કરી રહ્યા છે આવનારા દિવસમાં કદાચ ફ્રી એન્ટ્રી કરવું હોય તો ડી વોટરિંગ પંપ મૂકીને પણ અમે કરવાનો છે રાજ્ય સરકાર સાથે પરામર્શ ચાલી રહ્યા છે એટલે ઓછું ના ઓછું પાણી રહે રોડ એ માટે મહેનત કરી રહ્યા છે લગભગ તમામ ડ્રેનેજ સિસ્ટમ પણ અત્યારે સાફ કરવામાં આવી છે લગભગ વીસ ત્રીસ વર્ષ પછી આ માટી કાઢવાનું કામ પ્લાસ્ટિક કાઢવાનું કામ આ બધું કામ અત્યારે કાર્યરત છે આશા રાખીએ કે આવનારા દિવસમાં આવું કઈ ઘટના ના બને અને મેક્સિમમ અમે તંત્ર પહોંચવાનો અમે પ્રયત્ન કરીશું થેન્ક યુ હેર એડમિનિસ્ટ્રેશન ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન ફ્લડ મિટિગેશન માટે માટે કેટલાક પગલાઓ કરી છે અને કોઈ પણ પરિસ્થિતિને એક કન્ટિન્જ્યુઅન્સી પ્લાનને પણ તૈયાર કરી છે તો આજે જે અડધો દિવસનું વર્કશોપ છે આમાં તમામ સ્ટેક હોલ્ડરો શહેર પોલીસ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન રેવન્યુ વિભાગ અને એનડીઆરએફ એસડીઆરએફ ફાયર સર્વિસેસ અને ફ્લડની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જોડાયેલા તમામ સ્ટેક હોલ્ડરને એક મંચ ઉપર લાવીને એક ચર્ચા નિષ્ણાતો સાથે સંવાદ અને આપણા તૈયારીઓ અને કોઓર્ડિનેશનના લગત મુદ્દાઓ અંગે વિગતવારની એક એક્સચેન્જ ઓફ આઈડિયાસ માટે આ એક પ્લેટફોર્મ ક્રિએટ કરી છે સાથે સાથે તમે જોયું કે પોલીસ એસડીઆરએફ એનડીઆરએફના જે ટૂલ કિટ્સ એકવીપમેન્ટ્સ અને એમના જે પરિબળો છે રિસોર્સેસ છે ઇક્વિપમેન્ટ અને સપોર્ટ સિસ્ટમ છે આને પણ આપના એક ડિસ્પ્લે અને એક્ઝિબિશન કરી આના હેતુ પણ એ જ છે કે જોડાયેલા તમામ અધિકારી કર્મચારીઓને એમના જે માનવવેદકો વોલન્ટિયર્સને પણ ખબર રહે એ કયો કયો પ્રકારના એકવીપમેન્ટ અને ટૂલ કિટ્સ ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે અને સાથે સાથે આ એક એવો પણ પ્રયાસ છે કે જિલ્લા તંત્ર દ્વારા શહેરને ડિઝાસ્ટર પ્રિપેરેડનેસ કે મિટિગેશન માટે કેટલાક પહેલો ભરી છે અને આવતા દિવસોમાં ચોમાસા સિઝનમાં સાયક્લોન કે ફ્લડની પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કે રેવન્યુ વિભાગ કે પોલીસ એસડીઆરએફ એનડીઆરએફ અને સંકળાયેલા તમામ એજન્સીઓ એમના કેવી રીતે અડવાન્સ પ્રિપેરેશન સાથે રિસ્પોન્ડ કરવા માટે તૈયાર છે આ પણ શહેરજનોને કહીને એમને એક અશ્યોરન્સ આપવા માંગીએ છીએ આર રેડી ઇન ટર્મ્સ ઓફ અવર એન્ડ કેપેબલ ટુ રિસ્પોન્ડ ટુ એની કન્ટિન્જન્સી શહેરજનોના સુરક્ષા માટે આખા તંત્ર સક્ષમ અને તૈયાર છે ઘડે ભગે ઊભા છે એવો એક સંદેશ મેસેજ તમારા માધ્યમથી પણ આપવા માંગીએ છીએ હું માનું છું કે નેક્સ્ટ બે કલાકમાં થનારા ચર્ચા સંવાદ इंट्रेक्शन एंड एक्सचेज आइडिया पुलिस रेवेन्यू बी एम सी मट स्टेकोल्डर